Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે AacharMasala બનાવીશું. AacharMasala બનાવવા માટે એક મિક્સર જાર લેશું, તેમાં મેથીના કુરિયા નાખીશું, રાઈના કુરિયા નાખીશું અને તેને સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણે આ મેથી અને રાઈના કુરિયા સારી રીતે ક્રશ થઈને રેડી છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે મિક્સર જારમાં વરિયાળી લેશું, વરિયાળીને પણ સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણી વરિયાળી ક્રશ થઈને રેડી છે, તેને પણ પ્લેટમાં સારી રીતે કાઢી લેશું. હવે આપણે તેમાં લાલ મરચું પાવડર નાખીશું, શેકેલું મીઠું નાખીશું અને હિંગ પાવડર નાખીશું. ચાર ચમચી જેટલું ગરમ તેલ કરી લેશું, તે તેમાં નાખીશું અને સારી રીતે હાથની મદદથી મિક્સ કરી દેશું.
તૈયાર છે AacharMasala. હવે આપણે તેને એક એરટાઇટ કન્ટેનરમાં સારી રીતે ભરી લેશું. આ આચાર મસાલાનો તમે કોઈપણ અથાણામાં યુઝ કરી શકો છો, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.